એ લોખંડ ભંગારના કેળા આયા, એ લોખંડ ભંગારના કેળા આયા, એ લોખંડ ભંગારના હાટો હાથ કેળા આયા.
હા, શું બેઠા છો?
શકરપારા,
હે?
શકરપારા વેકું છું.
ભાઈ, આ કેળા છે અને તમે શકરપારા બોલો છો.
કેળા છે,
અને તારી આ કેળા અને તારી શું થાય?
કેળા છે. મને ખબર જ નહીં, હું શક્કરપારા લાયો તો કેળા થઈ ગયો.
એવું એમ? બરાબર. તોથી આયા?
હા, વિલાયતમાંથી, વિલાયતમાંથી આયા.
હે હે, વિલાયતમાંથી એમ? એટલે એવું નથી પાડ્યા નથી તમને કોઈ દાડો, એટલે કહું છું.
હા, એટલે અમે આકાશમાં હતા.
એવું એમ?
એલિયન છે, એલિયન.
એવું એમ ને? અત્યારે તમે ટપક્યા હતા એમ ને? બરાબર. એટલે આ તો શું છે ખબર છે?
હું ડોહા,
વગાડ્યું લુગડું.
હવે લુગડું તો વાજુ હોત તો શું હતું જ.
એટલે હું શું કહું છું, હા, શું ભાવે છે કેળા?
હા, ભાવા નહીં, ભંગાર નથી.
શું ભાવે છે? એમ નથી કહેતો, શું ભાવે છે એમ કહું છું, કેળાનો ભાવ.
હા, એ તો કઉ છું કે ભાવા નહીં, ભંગાર નથી.
હે,
ભંગાર ન
ભંગારના? એટલે મને ખબર નહીં પડતી એમ કહું છું. કેટલા રૂપિયા ડઝન છે એમ કહું છું હું.
રૂપિયા ડઝન નહીં, ભંગારના ભાવ ભાવ છે.
હે, એવું એમ?
ભંગારના ભાવ ભાવ.
પૈસા લઈને લેવા હોય તો?
ના, પૈસાથી નહીં મળે.
હે,
ચોખ્ખી વાત છે, પૈસાથી નહીં મળે. ભંગાર લેતા આવો, ભંગાર લેતા આવો.
એવું? પણ ભંગાર નથી મારે એટલે કહું છું.
હા, તે ભંગાર ના હોય તો ઘરમાં કોક તોડી નાખો. તિજોરી પડી હોય કે પછી પેલી પતરાની ઇંગલો પડી હોય, એ બધી હીઠી નાખીને લાવો. હોય હું લઈ રહ્યો, ઇંગલો લઈ રહ્યો.
તોડી નાખી તારે વાત કરી હતી તે. દોઢું બોલી ગયા આવ્યો તારને વાત કરી હતી તે. ને મને ધંધો કરી હતી તો ખી આવ્યું છે ની વાત કરી હતી તે.
હા, નવાઈનો ધંધો નહીં કરતો.
અને તારી
તાણી વધનું ના બોલતા. અત્યારે પાછા મગજ ખરાબ છે, તો કેળાનો ભાવ હરખો ભર્યો નહીં.
એ ધંધો કરવાની તો પેલો નંબર સ્વભાવ સારો રાખવો પડે. હું એ તો ધંધો થાય. વાત કરું છું હજી.
હા, તે તમારા પગે પડી જાઉં, હું હાથ જોડું લ્યો.
બસ હેડ હવે નીકળવાનું કર્યો છો ને મનુ.
તાણી વાતો કરો, કોઈ અમે જીવા તેવા નહીં, ધંધો કરવા નીકળ્યા હશે તો.
દોઢા તારું તો બોલતું નથી આવ્યું તારનું. વાત કરી હતી હેડ નથી.
હવે ડોહા, તને ખબર નહીં પડતી કે કેળાથી બે ખેતરમાં મોણા હોય ને એના લારીમાં દેખાય કે કેળાથી લારીમાં, તો પૂછી થી કે શું વેકો એમ. એટલે
મારે ઠેઠથી ટેવ છે કહેવાની, એટલે હું ભાડું તો કહું છું.
હવે
હું એ તાની પછી
ના ના, ટેવ હોય તો મારે શું લેવા દેવા?
બસ બસ હવે નીકળવા નીકળે ભાઈ હેડ હજી. અને આટલા દેખાવો ના તો બીજી વખત. હવે
હા લ્યો, તમારે જે નીકળું લ્યો, આ બેઠો લ્યો. નહીં ધંધો જ નહીં કરો, ના બેઠો.
હા, છોકરા હાને પડવા આવ્યો છે.
હવે છોકરા ચો આને પડવા આવ્યો હું?
અને તારી
તાણે ડોહા લેવો હોય તો લે, ન કોઈ નહીં, રસ્તો પડે હેડતો થાવ હોયથી.
વાહ ભાઈ, મારી વાત આડો લીધી છોકરા કેળા ભાડે એટલે ટકા વાત કરી છે ન્યા કર હેડ.
ઓય એટલે તારા તો છોકરા નેન નેના ખરા કી. હવે 80-90 વરાનો ડોહા તું લાગી હતી ને તારા છોકરા ચોથી નેના હશી.
ભાઈ એ ગમે તે હોય તું ન્યા કરવાનું કરે અને આટલામાં આવતું નહીં બીજી વખત.
નહીં નહીં નેકળવું લ્યો, નહીં નેકળવું.
હવે ને ફરી ગયેલું છે હું ફેફડી નાખું.
હવે તમારું ચોર ઉપાડું છે, મારા કરતા વધારે ફરી ગયેલું છે. મોટા હું તો બોલતો જ નહીં ડોહલા. ના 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 કે ભાઈ મજા નહીં આવે હોય તો
તારી મોઢાનું કીધું એટલે રી સાડી. હવે ન્યા કર, ન્યા કર, તું ન્યા કરવાનું કર હેડ.
નહીં નીકળવું. આ તો સરકારી રોડ છે, અમે તો તમારા ઘેર ઉભા છે, અમે તો સરકારી રોડ પર ઉભા છે.
કોઈ નહીં કે ભાઈ ઊભા થઈ રહ્યા મારા જેટલા ટકા વાત કરી છે, તારે ધંધો નહીં થાય, અમારે શું જાહે?
હા તે નહીં ઉભું રહેવું લ્યો, હું તો આ હેડ્યો તો નહીં નીકળવું લ્યો.
આજે ન્યા કર તારી વાત કરી છે જો કા.
ના ના બુણી બગાડી અત્યારમાં આવીને
હવે તું આખો બગડી ગયેલો છે વાત કરી છે
તમે તો શોખ પકડી ગયેલા રહ્યા.
ભાઈ તને હવે હેડ ન્યા કર.
ના ના મોઢામાં ઠકણા નાઈને વળી પાછા બોલવા ઉડ્યા છે.
અને તને કહું છું તારે તો એક રૂપિયાનો ધંધો નહીં થાય, તને કોઈ કથું નહીં હાલે.
આ ઓછો ફૂટી ગઈ, આ ભંગાર કેટલું આવ્યું, ઓછો ફૂટી ગઈ છે.
આય આયો આયું અમે વાત કરી છે, હેડ ન્યા કર.
ડાબડી જેવું મોઢું છે પાછું પંચાયત કરે વળી.
હા હા
હવે તારા જેવા તો કેટલાય આવે એવા હેડ. લે મોશો બમણી તમારા જેવી તો કણ ખાઈ ગયો લેટવો, એમાંય ખાઈ ગયો ચકરી.
હા.
એ લોખંડ ભંગારના કેળા આયા, એ લોખંડ ભંગારના કેળા આયા, એ લોખંડ ભંગારના કેળા આયા.
એ ભાઈ, કેવી રીતના હાલો છો કેળો?
લોખંડ, પતરું, પ્લાસ્ટિક, કાસ્ટિંગ, પછી પેલું આવે ને આપણે પિત્તળનો વાહન, સ્ટીલનો વાહન, બધું એ.
પ્લાસ્ટિક ના બૂટ લે હો.
હા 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 લાવો.
બૂટ બૂટ લ્યો
શું છે આ?
બૂટ.
આ પ્લાસ્ટિક છે.
એટલે ઓરિજિનલ પ્લાસ્ટિક છે.
હું છે ને ડોહા, હું ભંગારમાં જ મોટો થયો, ભંગારમાં જ. આ પ્લાસ્ટિક નહીં, રબડિયું કહેવાય, રબડિયું.
એટલે તળિયું જો પ્લાસ્ટિક છે.
તે મારા ચો તળિયું કોમ આપવાનું ભાઈ, મારા તો બધું ભંગારમાં જ જવાનું છે ને. આ રબડ કહેવાય, કશું ના આવવાનું.
એટલે બધા લીધી લે ને ભાઈ, બધા લીધી.
હા તો આટલી ઘરે પડ્યા કેમ રહેતા? તો લઈ ના જાવ.
એટલે હાજર હાજર નથી, આ તો પહેરતો નહીં, આ તો વાગે એટલે નહીં પહેરતો.
હા વાગી ના ભાઈ, બે બે કેળા આવશે એનો.
હા, બે ને એક બૂટ ના બે.
ના ભાઈ તો લઈ જો, મારે રબડિયું કોઈ કોમ ના આવે. તાણી ત્રણની બે મળશે, ચોખ્ખી વાત છે.
હારું ત્રણ
લ્યો હો, ઈની ચાલે હડો.
તો આ હારું હાલ.
આયાથી બકાવા પ્લાસ્ટિક, આ પ્લાસ્ટિક છે. એ લોખંડ ભંગારના કેળા આયા, એ લોખંડ ભંગારના કેળા આયા.
કાકા કેળા આલજો.
હવે તને કેળું તો હાલ.
જોખો તો ખરા,
હવે આ કોઈ નહીં, તું હોનાનો કટકો લઈને આવ્યો તો જોખું વાત કરી છે તે.
પેલા ભાઈના તો જોશે તો.
કશું જોશું નહીં, ડાયરેક્ટ આલી દીધા તા કેળો.
હારું હાલો.
તાણી લે.
એક ના આવે પેલા ભાઈ બે આલે તો પીળી ભાગડી વાળા.
હા તો બધા લઈ જા, લે ઉપાડી.
હા
હવે ઠેંગણા એક થાપ મિલ્યો ને હમણાં ઉડ્યો આવ્યો છે. લે
બે હાલો.
કશું બે ના આવી, બે બૂટ લેતો આયા બે જોતો હોય ઠેઠ. મેં
હા તો એક કામ કરો, હારે ચપ્પલ રાખી દો, મોડવાનો ફર્યો.
હા
આ ચપ્પલ રાખી દો, મારે નહીં જોતા.
લે ભાઈ, ત્રણ જોડીના ત્રણ. હે ઓ તારી ઠેંગણા, આ ફેર હોમો આય પછી તારી વાત.
અરે હેડી ગયો, ઘેરથી હેડી ગયો. અરે અડધો કલાકમાં આવી જાય, તમે ત્યાં ચિંતા ના કરતા હો. એ હા, અરે આવું આવું, તરત આવું. હા મેલું હો. લ્યા બૂટ ચો ગયો? આ અધૂરામ પૂરું મોડું થાય છે. બૂટે ચો ગયો? લ્યા કૂતરું બીજું નહીં લઈ ગયું? લ્યા આ કૂતરે મારો છે હવે હને પડ્યા છે ને તે બૂટ લઈને આવી ગયો છે. શું કરવાનું મારે?
એ લોખંડ ભંગારના કેળા આયા, લોખંડ પ્લાસ્ટિક પતરું. બોલો કાકા,
શું ભાવશે કેળાનો?
કેળાનો ભાવ નહીં, ભંગાર હાટો હાટ મળે છે.
પણ ભાઈ મારે ભંગાર નહીં પડ્યું, મારે પૈસાથી કેળા લેવા છે.
પૈસાથી તમને મૂઘા પડશે, ચોખ્ખી વાત છે.
વળી કેટલા મુઘા?
હા 2 રૂપિયાનું એક કેળું.
કેટલા મુઘા? 2 રૂપિયાનું એક કેળું. હવે ના હોય ભલા આદમી, ચી વાત કરો તમે? મને રૂપિયાનું આલો.
હવે રૂપિયાનું તો ખાલી હશે ને, કેળું ના આવે, સોડિયું આવે.
રૂપિયાનું સોડિયું જ આવે?
હા સોડિયું તો આવે ખાલી. લાવો.
હા તો ખાલી મને સોડિયું આલો બસ. હવે હું સોડિયું ખાઈ જાય.
એટલે તારી આ મને લાગે ચકરી શકશું અને હવે સોડિયું હાલવું પડશે તાણ.
મને સોડિયું જબર ભાવ પાછું. હા,
છૂટો લઈને આયા એમ ને?
પાકીટમાં રાખું છું રૂપિયા છૂટો.
ના ના, એ તો ખબર પડી ગઈ.
જલ્દી ભાઈ.
હા લ્યો લ્યો બસ.
હવે લાવો એ આખા કેળાના 2 રૂપિયા, અને રૂપિયાનું સોડિયું અને રૂપિયાનું કેળું. એટલે સોડિયા તમે રાખો અને કેળું હું લઈ રહ્યો.
ઓ તારે મારો છો, મારો કલાક કરી જો આ તો. એ ખાઈ ગયો એટલી વારમાં.
ખાઈ જવું તાણી.
હારું હેડ હવે મારી લારીએ ના આવતો કોઈ દાડો.
પણ મેં તો કશું ખોટું કર્યું ભાઈ?
ના ના, બસ આવરીત ને આવરીત કરીને તો કોઈ લારીએ વાળા ગોમડામાં વેચવા આવતા નહીં.
હું તો વ્યવહારે હેડ્યો ચમ. લે ભાઈ, કશું ખોટું કર્યું નહીં અમે.
શું થયું લ્યા?
તાણી
તમે ઘેર જો પેલા.
માર ઘર તો આવી રહ્યું.
ના ના,
અલ્યા મારો બૂટ ઓય કઈ ચોથી આવ્યો?
હા, કોઈ કણ ઉડતો ઉડતો આઈ લારીમાં પડ્યો.
એ બૂટ ચોથી આવ્યો હાજુ કે?
હા, એટલે તો કહું છું કે હું હેડ્યો જતો તો ઉલડી નાઈને પડ્યો, મને નહીં ખબર.
દોઢા જવાબ ના.
ના ના, બૂટ ચોથી આવ્યો તો કોકને આલ્યો હશે તાણ આવ્યો છે, કોઈ એમનેમ નહીં આવ્યો હોય.
કને આલ્યો? આ બૂટ મારો છે.
હવે બૂટ પેલા બૂટ હોય મેલો.
અરે શું પણ
હાલ આ બૂટનો માલિક હું છું.
અલ્યા માલિક ની જો વાત કરી, આ બીજો બૂટ પહેરેલો રહેજો.
હવે લારી પરથી નેતો રાજ પેલા બૂટ.
વાત કરી લાય સોનો મનો.
હવે એમ બૂટ ના મળે, તાણી ના મળે.
અરે ના ચમ મળે, પણ મારો બૂટ છે આજો. મેં વેચ્યો છે.
એ કેળું આલ્યું બૂટ હાટે.
એટલે પણ કને આલ્યું કેળું તે
હવે એ ઠેંગણો આવ્યો તો પીડી બંડી વાળો નેન ચકડો છોકરો ઈ આલીને જો તાણી ઉડ્યા આયા બૂટ લેવા.
ઠેંગડો? અત્યારે ઓને કોઈ ની કોઈ ની મારો બૂટ જ મળ્યો વેચવા માટે. ચીમકા જોઈ લ્યો. અરે આ લઈ લે તો ચીમકા જોઈ લ્યો.
હવે એ તો મને ખબર નહીં, બૂટ આલીને કેળું લઈને જતો રહ્યો ખાતો ખાતો.
પૂછ્યા વગર ના દેવાનું. ગમે તે વસ્તુ લઈને આવે, ઘરમાંથી દાગીનો લઈને આવતો તું કેળા દે લ્યા.
હા તે હું તો હાલ દેવ કે હું ઘેર ઘેર પૂછવા ના ફરું. તાણી
ઓ ભાઈ, આ જગ્યાએથી એક ઇંચે તું આગળ વધતો ના, હું હાલ ને હાલ છોકરા લઈને આવું છું.
આ વધ્યો લ્યો, આ વધ્યો.
અલ્યા પણ ઉભો રે એમ કઉ છું, આ તો દોઢેનું ઘર છે લ્યા.
ના, આ હેડ્યો લ્યો.
અરે ચોય હેડવું નહીં, બૂટ મારો છે, મારા ગોમેત્ર જવાનું છે, બધા વાત જોઈને બેસી રહેશે મારી.
આ તો તમારી વાટ જોઈને બેઠા હોય તો હેડતા તો.
અરે હું આવું, પેલા છોકરાને લઈને આવું, તમે વાયકણ ઉભા હો.
ના અરે હું શું કરવા હોય કણ ઉભો રહ્યો ભાઈ, હું તો આ હેડ્યો.
આ તો હેડી નીકળ, હેડી નીકળ.
હા નહીં હેડું, હું તો આ બેઠો.
આ તો વાયકણ બેસ, હું આવું છું.
ના તો હેડ્યો હું.
આ તો હેડ નીકળ ઉપર
નહીં નીકળું, આ બેઠો લ્યો. તાણી મારી મરજી ભાઈ, મારી લારી છે, મારે ધંધો કરવાનો, મારે બે આવું જ બે આવું અને ઉભો રહેવું તો ઉભો રહું.
નીકળ, હજી નીકળ.
નહીં નીકળું, હું તો આ બેઠો.
અરે નીકળ, અલ્યા નીકળ, અલ્યા નીકળી જા, સાચું કહું છું.
નહીં નીકળવું, નહીં નીકળવું, નહીં નીકળવું, કદી નહીં નીકળવું હોય કણ.
અલ્યા નીકળ, મજા નહીં આવે.
નહીં નીકળવું હોય બે રહેવું હોય તૈણી હાઈટ દાડા.
હા તો માર ચેડે ચેડે ના આવતો ને ભાજી નાખો.
હા આપું છે, આ આવ્યો લે, આ આવ્યો લે,
અલ્યા માર ચેડે ચેડે ના આવતો ને ભાજી નાખો.
આ આપું છે, તારા ચેડે આપું લે.
અલ્યા પટાઈ નાખો, સાચું કહું છું.
ના આવ્યો, હું તો આવ્યો.
આહા, હવે સમજાણું. વાયકણ ઊંધું નાખશો તો હમું પડશે ને હમું નાખશો તો ઊંધું પડશે. અલ્યા ચેડે ચેડે ના, સાચું કહું છું, ભાજી નાખો લે.
આ લ્યો ભાજી નાખો, આયો લ્યો.
અલ્યા મને ઓળખતો નહીં તું.
ના અરે હું તો નહીં ઓળખતો. આ આયો લ્યો.
અલ્યા મારા ચેડે ચેડે ના, મજા નહીં આવે લ્યા.
આપું લે, આપું, તારા ચેડે ચેડે જ આપું લે.
લ્યા ઓભરતાન આયો તો ભલે આયો, પણ આ જગ્યા પર ઉભો ના રહેતો ને ભાજી નાખો હાવ ખેતા ને.
આ જગ્યા પર જ ભૂ રહેવું લે, લે આવ લે.
અલ્યા કહું છું હટી જાવ અહીંથી.
નહીં હટવું, આ બેઠા લ્યો. અમે કોઈ જેવા તેવા નહીં, મગજ ના ફરેલા જ છો પછી.
લ્યા એવું છે, બેહીરો તાણ.
હોય હા તે નહીં બેહું, આ હેડે હું તો.
અલ્યા એ ઓયથી હટી નો થાય, તાકાત થાય.
નહીં હટવું લે, નહીં હટવું. આ બેઠો નહીં નીકળવું.
અલ્યા નેકળ ઓયથી. ઓ ભાઈ, હું હાલ એના ઘેર જાઉં છું. આ નિકન જઈને આવું ને એટલી ઘણા ઓયથી હટી જાજે, નક મહી નાખશો તને. હા
તું 5 વર્ષ ચેડે આવ્યો ને તો હું જ બેઠો છું.
જોઈ લે.
હા હા, હું તો જ બેઠો ઉદા.
શીખવાડો આવું ને આવું છોકરાને શીખવાડો એટલે છોકરાની તરક્કી થાય. લ્યા કરોડપતિ થઈ જાય રહ્યો.
પણ શું શીખવાડો હરીજી એ તો કહો.
અલ્યા એને ભણવાની ઉંમર છે, આવું કમાવાની ઉંમર નહીં. તે તમે ચોરી કરતા શીખવાડો છો લ્યા.
એ હરીજી, તમને શરમ આવે છે ભલા આદમી?
અલ્યા શરમ તો તમને નહીં આવતી.
અલ્યા હું મારા છોકરા ચોરી કરતા ના શીખવાડું કદીએ.
અલ્યા શીખવાડ્યું, ચોરી કરીને તો વેતે શીખવાડ્યું.
શું વેચ્યું એને?
આ તમારો છોકરો મારા ઘેર ચોરી કરી ગયો.
એટલે તમારા ઘેર ચોરી કરે એવું છે શું?
અલ્યા મારા બૂટ બૂટ, ઓવે મારો એક બૂટ વેચી માર્યો છે. એક ને પેલો બાર જે કેળો વેચવા આવ્યો છે ને એને વેચી માર્યો છે, તો એને પાછો આવતા નહીં.
હા
હવે શું કરવાનું મારે?
ના વેચાય હરીજી, હું છોકરાને પૂછું.
પૂછો.
લા ભે, એ ભે, ઓય મને મનાતું નહીં.
અરે ચમ ના મનાય?
હું
મારી વાત સાંભળ, તે હરીભાના બૂટ વેચો છે
ના કાકા,
સેન?
અરે વેચ્યો છે.
અરે ના વેચે હરીજી.
અરે ભૂપતજી વેચ્યો છે.
અરે હરીજી, છોકરો મારો છે, એટલે અભિક તે વેચો છે
ના કાકા, હું ઘરમાંથી બહાર જ નહીં નીકળ્યો.
સેન?
એ ભૂપતજી, પેલો લારી વાળો બાર ઉભો છે, એને પૂછી લો. ના મનાતું જો.
સેન રે બાર હાલે હડો હેડ લે,
ઓવે
કાકા, મારા ઘરમાં થોડું
તું હેડ ને હાલ.
એના મનમાં રહેવું સમજતા હશે કોઈ અમે જેવા તેવા તો કદી ના હટું. 5 વર્ષ પછી આવે ને તો એના હટું તાણી કદી હટવું નહીં.
પૂછો, ઓન પૂછો.
એ લે ભાઈ, એ ભાઈ કેળાવાળા, આ છોકરા તને બૂટ આલ્યો તો
ઓય બુટે આલ્યો તો ને એક કેળું લઈને નાઠો તો ઠેંગણો.
શું કામ તાકજે?
કાકા કાકા જડ્યો તો કાકા, જડ્યો તો
હા, તને શરમ નહીં આવતી? લે મારા નોમનું શું થાય? હા, તને ભણાવું તું કે ઊંચાર થાય, ઊંચાર થાય, તું સોર થાય તાણે. અરે ભાઈ બૂટ આલી દેજે પાછો.
ના રે ભાઈ, કોઈ મફત નહીં લીધો બૂટ, કેળા આલ્યા છે બે.
અલ્યા તારા કેળન હળી સોપકી હળી.
એ મારા ધંધાને ચમ એવું બોલ્યો? મારા ધંધાને ચમ એવું બોલ્યો?
અલ્યા
એક થાપે દોત પાડી નાખ્યો તારા મને. આ તો તારું ગોમ છે એટલે કશું બોલતો નહીં.
આ ચપ્પલ અમારા છે,
તું બૂટ લાવજે, બૂટ લાય.
હા તો ચંપલે આલીને જોશે, કોઈ અમે ઘેર લેવા નતા આયા.
મારે નહીં,
ચપ્પલે હાલીને જો તું
મારે નહીં, કોક નહીં.
પમદાર ચપ્પલ લાવા સુન મારા નહીં. હે ભાઈ બૂટ આલી દે, તાર જે પૈસા થતા હું હાલ દઉં કેળાના.
ના રે ભાઈ, અમે પૈસાથી કેળા હાલતા જ નહીં, નહીં હાલતા અમે. અમે ભંગાર હાટે જ હાલો કેળો.
એ ભૂપતજી, મારા ગોમેત્ર જવાનું છે.
અરે જી શાંતિ રાખો, હું સમજાવું છું ભાઈને.
ઓભળ્યો, મારી વાત ઓભળો. તમારા જે કેળાના પૈસા થતા હોય, આ બૂટના જેટલા થતા હોય એટલા હું આલી દઉં, પણ આ બૂટ ને ચપ્પલ પાછું આલો.
ના, પણ હું કેળા પૈસા હાટે નહીં હાલતો, હું તો ભંગાર હાટે જ હાલું છું.
અલા ભાઈ, મારી વાત હોભળો, તમારે તો ઓમ આવે કોઈ મૂળ તો પૈસાથી જ મતલબ છે કે.
ના રે, મારે નિયમ તૂટી જાય ભાઈ, નિયમ કરેલો અમારે.
અરે ના ભૂપતજી ના, આ બૂટ હવે આરે હરુપાન નો આલો તો મારા આ બૂટ નહીં લેવો. હા,
એટલે હરીજી લેતા જ કે.
અરે નથી લેવો, આ બૂટ મારે જોતો જ નહીં.
અરે
તું હરુપાન નો આલે તો આ બૂટ હું નહીં લેવું. લે
અરે મારી વાત હોભળો.
નહીં જોતો લે, તારો બૂટ હડકા નહીં જોતો લે, તારા મને નહીં જોતો જા.
ભૂપતજી, આ બૂટ આવડે જ ઘટાવાય.
લે એ બૂટ લાય. તાણી કોઈ અમે એવા
અભી આપણે ચપ્પલ લઈ દો તો પનોતી ઓ લઈને જાતો લારી, આપણે શું કરવી પનોતી?
લે ભાઈ, નહીં જોતી મારે પનોતી.
ના ના ભાઈ, લઈ જા, લે લે લે, લઈ જા તું.
ના રે, અમારે નહીં લેવા ભાઈ ચંપલ.
ના ના, લઈ જા, લે લે.
કેળા કેળા.
ના ના રે, અમારે પનોતી એવું કરવી નહીં લેવો.
ઓભળ,
હા
તાણી
ઓન લારીને કેળા ના ખવરે, મફત આવી તો નહીં લેવા. ના ના ના, હા મફત તને હાથમાં કેળા આલે તો લેતો નહીં.
ઓ કાકા સારું,
લે પહેર દે ચપ્પલ.
ના, ચમ લે ઠેકણા લે, ઠેકણા લઈ જા,
ના લ્યા
આટલો નહીં જોતો.
લઈ જા ઠેકણા લઈ જા.
એટલે ભાઈ દેહોન કે છોકરાને તાણી
તો લેતો ચમ નહીં, કેડે ચમ નહીં લેતો, હું હાલું ચમ નહીં લેતો?
લા હું ફોલે ના લ્યું.
રાતો નહીં હાલવો.
નહીં લેવાય.
તાણી લઈ જા, એ લે લઈ જા, લઈ જા, લે લે.
ના હવે ના લે કેળા બેડા. અલા નહીં લેવા હેડ.
ઠેકણો ના ચમ હું નહીં. તાણી એ લોખંડ ભંગારના કેડા આયા, એ લોખંડ ભંગારના કેડા આયા.
હા મારું 500 પાટણ. હા.